સરસ્વતી તાલુકાના ભાટસણ ગામના ખેડૂત નરસિંહભાઈ પ્રજાપતિએ પ્રાકૃતિક ખેતી અપનાવી. પ્રાકૃતિક ખેતીના લીધે ગત વર્ષે મગફળીના વાવેતરમાં એક લાખ દસ હજાર અને બાજરીના વાવેતરમાં પચાસ હજારથી વધુનો ચોખ્ખો નફો મળ્યો છે. પ્રાકૃતિક ખેતીની મુહિમ પાટણ જિલ્લામાં આયોજનબદ્ધ રીતે આગળ વધી રહી છે, ત્યારે પાટણ જિલ્લામાં મોટાભાગે ખેડૂતોએ રાસાયણિક ખેતી છોડીને પ્રાકૃતિક ખેતી અપનાવવા લાગ્યા છે. ત્યારે પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના ભાટસણ ગામના ખેડૂત નરસિંહભાઈ પ્રજાપતિએ પણ રાસાયણિક ખેતી છોડીને પ્રાકૃતિક ખેતી અપનાવી છે. ત્યારે તેમની પ્રાકૃતિક ખેતી કરવાની પદ્ધતિ વિશે જાણીએ. નરસિંહભાઈ પ્રજાપતિએ પોતાના ખેતરમાં ચાર વીઘા બટાકાનું વાવેતર કરેલ છે અને સાથે એક જ વીઘામાં ઘઉંનું વાવેતર કરેલ છે. નરસિંહભાઈ સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી અપનાવી રહ્યા છે. નરસિંહભાઈ ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી અપનાવી રહ્યા છે. સાથે જ ગાયના મળમૂત્રનો ઉપયોગ કરીને તેઓ પાકમાં તેનું જીવામૃત બનાવીને છંટકાવ કરી રહ્યા છે. તેનાથી ખૂબ જ ફાયદો થાય છે તેવું નરસિંહભાઈએ જણાવ્યું હતું. તેમજ બીજા ખેડૂતોને પણ પ્રાકૃતિક ખેતી અપનાવવા સલાહ આપી હતી. આમ જિલ્લાના ખેડૂતો ગાય આધારિત પ્રાકૃતિક ખેતીને પણ પ્રાધાન્ય આપી રહ્યા છે. દેશમાં પ્રાકૃતિક ખેતીની ઝુંબેશમાં દેશ આગળ વધી રહ્યો છે. દેશ રાસાયણિક ખેતી છોડીને પ્રાકૃતિક ખેતી અપનાવી સ્વસ્થ ભારત તરફ અગ્રેસર બની રહ્યું છે. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
મારું નામ પ્રજાપતિ નરસિંહભાઈ શેદાભાઈ, ગામ ભાટસણ, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણના રહેવાસી. હું છેલ્લા ત્રણ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. એમાં મને બહુ સારામાં સારો ફાયદો રહેશે. એ ગયા ઉનાળામાં આપણે સારામાં સારી બાજરી સીધી, એના લગભગ પચાસ હજાર, દોઢ વીઘામાંથી પચાસ હજારનું માવજત ઉત્પન્ન સીધી અને ચાર વીઘા મગફળી હતી, એમાં એક લાખ ઉપર ઉપર એના મળ્યું હતું મને. એમાં આ પ્રાકૃતિક ખેતી કરવામાં બહુ ફાયદો છે. ખાતરમાં પણ ફાયદો થાય, પૈસાનો ખર્ચ ઓછું પડે. પછી આ બધું દસ બાર વયની વનસ્પતિનું પાણી દ્રાવણ બનાવીને છોટે ને એમાંથી કોઈ કાતરો, કોઈ ઈયળ પડતી નથી. દેશી ગાયના આધારે એક આ ખેતી કરું છું, પ્રાકૃતિક ખેતી. એનું સાણ, દૂધ બધું કોમમાં લાગે છે. એનું ગૌમૂત્ર, એનું હું જીવામૃત બનાવી અને એનો છંટકાવ આલું અને પોણી હારી ફુવારામાં જવા દઉં છું. એના માટે બહુ સારામાં સારું રહેશે, રિઝલ્ટ સારું મળે. અને હું આજુબાજુના ખેડૂતોને એ સલાહ આપું છું કે તમે આવી રીતની ખેતી કરો તો તમને ફાયદો રહેશે અને આપણે હાનિકારક ઓછું થાય. એ માટે હું સલાહ એમને આપું છું.